લ્યો બોલો, હવે યુપીના સીએમ યોગી આદિત્યનાથે લગભગ 58 કરોડ લોકોને ગંગા સ્નાન કરાવી દીધા. હવે એમાં આપણા વડાપ્રધાને આવી જાય, પોતે તેઓ આવી જાય, પછી અંબાણી ફેમિલી હોય કે ફિલ્મી કલાકારો હોય કે સામાન્ય પ્રજા, બધાને સ્નાન કરાવી દીધા. હવે પહેલો પ્રશ્ન તો એ ઉપસ્થિત થાય છે કે 58 કરોડ કે જે પણ કંઈક આંકડા લાવ્યા છે એ લાવ્યા ક્યાંથી? યોગી આદિત્યનાથે સપનું આવ્યું કે કોઈ પછી સાયન્ટિફિક ટેકનોલોજી વાપરી છે ગણતરી કરવામાં? ચલો, આ પ્રશ્નને પણ આપણે બાજુમાં મૂકીએ. હવે બીજો પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે આ ખરેખર ગંગા સ્નાન હતું કે મળમૂત્ર સ્નાન હતું? આ હું નથી કહેતી, Central Pollution Control Board CPCB કે છે કે આમાં ફીકલ કોલિફોર્મ બેક્ટેરિયાનું પ્રમાણ ખૂબ જ છે અને એ ફક્ત પશુ અને માનવ મળમૂત્રમાં જ હોય છે. વાહ રે યોગી મહારાજ, વાહ! તમે તો બેચારા શ્રદ્ધાળુઓને મળમૂત્ર સ્નાન કરાવી દીધું અને હજી કરાવી રહ્યા છો. કડવું છે પણ સાચું છે.